ભરૂચમાં દહેજ અને ગંધાર ઔદ્યોગિક હબને જોડતો ચાંચવેલ નજીકનો મુખ્ય પુલ હાલ અત્યંત બિસ્માર હાલતમાં છે. લોખંડના સળિયા અને એંગલોના ટેકા પર ઉભેલા આ પુલ પર 20 ટનની મર્યાદા હોવા છતાં 40થી 50 ટન વજન ધરાવતા મીઠા અને કેમિકલના ટ્રકો બેરીકટોક પસાર થઈ રહ્યો છે. મહત્વનું છે કે તંત્રની ઘોર બેદરકારીના કારણે ગમે ત્યારે મોટી જાનહાનિ થવાની ભીતિ સેવાઈ રહી છે. નવા પુલની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાથી વાહન ચાલકો આ જોખમી પુલ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. યુવા કોંગ્રેસ અને સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે વહીવટી મિલીભગતના કારણે ભારે વાહનો પસાર થઈ રહ્યા છે અને જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. યુવા કોંગ્રેસ અને સ્થાનિકો દ્વારા તાત્કાલિક માંગ કરવામાં આવી છે. ચાંચવેલ પુલ પર મોતના ડર વચ્ચે મુસાફરી કરવા મજબૂર બન્યા છે મુસાફરો. જર્જરિત બ્રિજ પર 50 ટનના તોતિંગ ટ્રકોનો ખડતલો. યુવા કોંગ્રેસ અને સ્થાનિકો તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે.
થોડા સમય પહેલા અહીંયાના સ્થાનિક સરપંચો દ્વારા પણ વહીવટીતંત્રને સજાગ કરવા માટે મીડિયા અને સોશિયલ મીડિયાના મારફતથી એક વિનંતી કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ ખારા કાન કરવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ જનહિત માટે આજે મીડિયા અને સોશિયલ મીડિયાનો સહારો લઈને વહીવટીતંત્રને એક સવાલ પૂછવા માંગે છે કે તમે શું લોખંડના સળિયા કરતા પણ આ માનવીનું જીવ સસ્તું સમજી રહ્યા છો? થોડા સમય પહેલા અહીંયાના સ્થાનિક સરપંચો દ્વારા પણ વહીવટીતંત્રને સજાગ કરવા માટે મીડિયા અને સોશિયલ મીડિયાના મારફતથી એક વિનંતી કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ ખારા કાન કરવામાં.